મારું નામ રમેશ એમ દરજી. હું ગણેશ મંડળ નલિયા અને શ્રી ગણેશ કચ્છી નાટક ગ્રુપ ભુજ સાથે જોડાયેલો છું. અમે દર વર્ષે ગણેશ ઉત્સવમાં કચ્છી નાટકો ભજવીએ છીએ. અમારો ગ્રુપ સતત સત્તર વર્ષથી નવા નવા નાટકો પ્રસ્તુત કરે છે. અમારી સાથે શ્રી પ્રકાશ ગોસ્વામી, રાજેશ દવે, કપિલ ગોસ્વામી, નરેન્દ્ર ગોસ્વામી, માનસી માણેક અને ઋષિ જોશી જેવા અનેક કલાકારો ગણેશ શ્રી ગણેશ કચ્છી નાટક ગ્રુપમાં જોડાયેલા છે. હું લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી આ ફિલ્ડમાં જોડાયેલો છું. ત્રીસથી પાંત્રીસ નાટકો ભજવ્યા છે. ધાડ, હેપી ફેમિલી, એ નમસ્તે લંડન, એક ઇંગ્લિશ ફિલ્મ જલ, ગુડ રોલ, જેમલ જેમલસિંહ જાડેજા સાથે એક ડોક્યુમેન્ટરી પણ કરી છે. હમણાં રિશ્તો કી દોર અને હવે હું ગણપતિ બાપા અને આશાપુરામાંના આશીર્વાદથી એક સાઉથની ફિલ્મમાં બહુ જ સારો રોલ કરી રહ્યો છું. એનું ફિલ્મનું નામ છે આકાશમ લો ઓકાતારા. તેમાં હીરો સલમાન દુલકર છે. આ ફિલ્મ લગભગ ચાર ભાષામાં રિલીઝ થવાની છે અને મને ખાણના મજૂરોના મુખીનો રોલ મળ્યો છે. ગુજરાતના પાંચ કલાકારો છે, તેમાં ચાર અમદાવાદના છે અને કચ્છનો હું એકમાત્ર કલાકાર છું. હું એક એવી ફિલ્મમાં છું, મને બહુ જ સરસ રોલ મળ્યો છે. ચાર પાંચ ડાયલોગ છે, સાથે એક ગીત પણ છે, એની બે કડી ગાવા મળી છે અને બહુ જ સારા ક્લોઝઅપ પણ છે. આ ફિલ્મ બહુ જ મોટો સ્ટાફ છે. ડાયરેક્ટર અને બીજા સ્ટાફના બહુ જ સારો સહકાર મળ્યો છે. બહુ જ સારી રીતે સમજાવતા હતા. એટલે હું તો મા આશાપુરાનો આશીર્વાદ જ સમજુ છું કે કચ્છમાંથી એકમાત્ર હું જ સિલેક્ટ થયો અને આ ફિલ્મમાં રોલ કર્યો છે.